નમસ્તે મિત્રો. મિત્રો, મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન એ શ્રેણી અંતર્ગત આજે આપણે મળીશું ડૉક્ટર નવીન મોદીને. મિત્રો, હિંમતનગરમાં તેઓ સાયકાટ્રિસ્ટ તરીકે સેવા આપી રહ્યા છે. તો મળીએ અને કેરિયરની ચિંતા એ વિષય ઉપર વાર્તાલાપ કરીએ. નમસ્તે. તો આજે કેરિયરની ચિંતા લઈને જે ફરતા હોય છે વાલીઓ, વિદ્યાર્થીઓ, તો આ કેરિયર એ ખરેખર આપના મતે શું છે અને એની ચિંતા કરવી જોઈએ?
ચિંતા દરેકને પોતાની કેરિયરની થવી જ જોઈએ કે પોતે આગળ જઈને જિંદગીમાં શું બનશે, શું કરશે, પોતે પોતાની ક્ષમતા પ્રમાણે, પોતાની કાર્યક્ષમતા પ્રમાણે જિંદગીમાં આગળ વધી શકે છે કે નહીં, કોઈ પણ ફિલ્ડમાં સફળ થશે કે નહીં, આ બધી ચિંતા દરેકને થોડી ઘણી તો હોવી જ જોઈએ. પરંતુ અત્યારે સમય એવો આવ્યો છે કે વિદ્યાર્થીને પોતાના કેરિયરની ચિંતા હોય એના કરતાં એના પેરેન્ટ્સને વધુ ચિંતા થઈ જાય છે કે મારું બાળક કોઈ પણ સારા ફિલ્ડમાં કેરિયર બનાવે. હવે આ આ એક આ એક પેરેન્ટ્સનો, મા બાપનો એક બહુ સારો ભાવ છે પોતાના બાળક માટે કે પોતાનું બાળક સારું કેરિયર બનાવે, કોઈ ફિલ્ડમાં એકદમ સફળ થાય અને એકદમ સુખી થાય, આ એક સારો ભાવ છે. પરંતુ હકીકતમાં હવે શું બની રહ્યું છે કે એ એ કેરિયર, બાળકના કેરિયર બનાવવાની ચિંતા, એ ચિંતા મા બાપ પછી એને બાળકને શરૂઆતમાં પ્રોત્સાહન આપે છે કે તું સારું ભણ, તું સારું સારા માર્ક્સ લાવ, એક્ઝામમાં સારી રીતે સફળતા મેળવ. હવે આ આ વસ્તુ જ્યારે પ્રોત્સાહન કરતો પણ વધે ત્યારે પછી વિદ્યાર્થીને એ દબાણ લાગે છે, એ પ્રેશર જેવું લાગે છે કે મારે તો પરીક્ષામાં સારું રિઝલ્ટ લાવવું જ પડશે.
હમ
એટલે કેરિયરની ચિંતા જે ખરેખર હોવી જોઈએ એ એટલી તો હોય જ, પણ એનાથી જ્યારે વધુ પડતી થઈ જાય ત્યારે એ પ્રેશર તરીકે કામ કરે છે.
હમ
એટલે કેરિયરની ચિંતા જો હોય તો એ યોગ્ય માત્રામાં જ હોવી જોઈએ.
ચિંતા વધી જાય એનું પ્રમાણ કેરિયરની ચિંતાનું, તો શું પરિસ્થિતિ ઊભી થાય?
કેરિયર કેરિયરની ચિંતા ક્યારે વધી જાય છે કે એક તો વિદ્યાર્થીના ખોટા કન્સેપ્ટ હોય, ખોટી સમજ હોય ત્યારે કેરિયરની ચિંતા વધી જાય છે. એક ખોટો કન્સેપ્ટ શું હોય કે મારે આટલા માર્ક્સ નહીં આવે તો મને આ લાઇનમાં એડમિશન નહીં મળે, આ એક ખોટો કન્સેપ્ટ હોય છે. અને જો મને આ લાઇનમાં એડમિશન નહીં મળે તો પછી મારું કેરિયર બનશે જ નહીં.
બરાબર.
ખરેખર આવું માનવું એક મોટી ભૂલ છે. એ આવું આવું કોઈએ પણ ક્યારે પણ ના માનવું જોઈએ, કેમ કે કોઈ પણ લાઇનમાં તમને એડમિશન મળે તેનાથી તમારું કેરિયર તો બની જ શકવાનું છે. એક્ઝામ્પલ, કોઈ એવું માને કે મને મેડિકલમાં એડમિશન નહીં મળે, બીજો એવું માને કે મને એન્જિનિયરિંગની કોઈ ચોક્કસ લાઇનમાં એડમિશન નહીં મળે, ત્રીજો કોઈક એવું માને કે હું જો સીએ નહીં કરી શકું તો મારું જાણે આખું કેરિયર ખલાસ થઈ જશે. કે આ આ બધી જ ભૂલો છે. કેમ કે આ એ જે તે વિદ્યાર્થી જે તે લાઇનમાં ન જાય તો પણ બીજી લાઇનમાં જઈને સફળ થવાની શક્યતા તો એટલી ને એટલી જ રહે છે. કોઈ પર્ટિક્યુલર લાઇનમાં જવાથી જ કેરિયર બને છે એ ફક્ત તમારી માન્યતા છે.
એ હકીકત નથી, એ ફક્ત તમારી માન્યતા છે. હકીકત તો એ છે કે તમારી ઈચ્છેલી લાઈન તમને ન મળે અને બીજી લાઈન લેવી પડે, ઓછા માર્ક્સ આવવાથી જો બીજી લાઈન લેવી પડે તો પણ તમારી કાર્યક્ષમતા પ્રમાણે તમને સફળતા મળવાની જ છે. અને કદાચ તો એવું બને કે આ રીતે લાઈન બદલવાથી તમને વધુ સફળતા મળે, એવી પણ શક્યતા છે.
બરાબર.
કેમ કે એ એ જે તે પર્ટિક્યુલર લાઈનમાં તમે કદાચ વધુ સારું કંઈક કરી શકો. એટલે આ રીતે ખોટા કન્સેપ્ટ જો દૂર થઈ જાય તો ખોટી ચિંતા પણ દૂર થઈ જાય.
હવે ખરેખર જો વિદ્યાર્થીને સફળ થવું હોય તો શું કરવું જોઈએ?
સફળ થવા માટે ત્રણ વસ્તુઓ ખૂબ અગત્યની છે.
હમ.
એક તો તમારી સિન્સિયરિટી, બીજું તમારું કામ પ્રત્યેનું સમર્પણ, અને ત્રીજું એક્સિલન્ટ કામ કરવાની ભાવના.
બરાબર.
આ ત્રણ વસ્તુ એકદમ જરૂરી છે. હવે વિદ્યાર્થી એવું માને કે હું ફક્ત અભ્યાસ કરી લઈશ તો સફળ થઈ જઈશ, એ એ માન્યતા પણ અધૂરી છે. કોઈ પણ લાઈનનો તમે ફક્ત અભ્યાસ કરી લો એટલે તમને ડિગ્રી મળે, એનાથી સફળતા પૂરી સફળતા નથી મળતી.
હમ.
તમે અભ્યાસ કરી લો, ડિગ્રી લઈ લો, ક્વોલિફાય થાઓ, પછી તમારે જે કંઈ ફિલ્ડમાં સંપૂર્ણપણે સમર્પિત થઈને તમારી પૂરી કાર્યક્ષમતાથી કામ કરવું પડે છે અને તો જ સફળતા મળે છે. એટલે જીન અભ્યાસ પછીની પણ જિંદગીમાં તમારે પૂરી કાર્યક્ષમતા બતાવવી પડશે, કામ માટે કામ પ્રત્યેનું સમર્પણ લાવવું પડશે, તો જ સફળતા મળવાની છે.
હમ.
અને અને એ માટે વિદ્યાર્થીઓએ હાલ એ સમજી લેવું જોઈએ કે બધી લાઈનનું મહત્ત્વ સરખું છે.
હમ.
એટલે હાલ એ કેરિયરની ચિંતા હાલ એટલા માટે દૂર કરી દેવી, કેમ કે બધી જ લાઈનનું મહત્ત્વ સરખું છે. સમાજને ડાક્ટરની જેટલી જરૂર છે એટલી જ જરૂર એન્જિનિયરની છે, કે એટલી જ જરૂર વેપારીની છે, એટલી જ જરૂર ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની છે, કે એટલી જ જરૂર કાર્પેન્ટરની છે, કે મિકેનિકની છે. કોઈ પણ વ્યક્તિની જરૂર છે જ. કોઈ પણ વ્યક્તિ વગર આ સમાજને ચાલવાનું નથી. એટલે બધાની જો સરખી જ જરૂર હોય તો આપણે આ લાઈનમાં જઈશું તો જ આપણું કેરિયર બનશે એવી નાહકની ચિંતામાં શું કામ રહેવું?
બરાબર.
કોઈ પણ લાઈનમાં જઈને આપણે સરસ કેરિયર બનાવી જ શકવાના છીએ.
બરાબર. હવે તમે તો મનોવૈજ્ઞાનિક ડૉક્ટર છો, તો આપના મતે આજે કેરિયરનો મુદ્દો આપણે લીધો છે એની ચિંતા વિશે આપ એક્ઝેક્ટ શું કહેવો છો?
પહેલી વાત, વિદ્યાર્થી હાલ જે ભણી રહ્યા છે એમણે પરીક્ષામાં ઓછા માર્ક્સ આવશે તો મારી કેરિયર બનશે જ નહીં આવી માન્યતાને લીધે દુઃખી થવું નહીં અને તમારી વિદ્યાર્થી જીવનને બગાડી નહીં દેવું.
બરાબર.
આ જો આ ખોટી માન્યતાના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓ દુઃખી અવસ્થામાં જીવે છે.
હમ.
એ લોકો અભ્યાસને એન્જોય કરવાની રીતે અભ્યાસના ભાર હેઠળ આવી જાય છે અને આ ભાર હેઠળ આવી જવાનું કારણ આ કેરિયરની વધુ પડતી ચિંતા અને અને ખોટી માન્યતાઓ, કેરિયર બનવા માટેની ખોટી માન્યતાઓ, આના લીધે એ લોકો વધુ પડતા દુઃખી થઈ જાય છે.
બરાબર. હમ
વધુ પડતા દુઃખી થાય એટલે કેટલાક વિદ્યાર્થીઓને તો એન્ઝાયટી, બેચેની પણ આવી જાય છે. અને જો એ બેચેની આવી જાય તો તમારો આત્મવિશ્વાસ ઓછો થઈ જાય અને તમારો તમે અભ્યાસ જેટલો કરી શકો તમારી ક્ષમતા પ્રમાણે એટલો પણ પછી નથી કરી શકતા. એટલે તમારે સાચી સમજ કેળવવી, ખોટી નાહકની કેરિયર માટેની ચિંતા નહીં કરવી અને એક એક માન્યતા રાખવી જ કે સફળતા જિંદગીમાં દરેક સ્ટેજે મળવાની જ છે કોઈને કોઈ રીતે.
હમ
અને અને તમે જોયું હશે કે ક્યારેક તો ઓછું ભણેલા લોકો બિઝનેસમાં જબરદસ્ત સફળતા મેળવતા હોય છે.
સાચી વાત છે.
એવા તમારે એક્ઝામ્પલ પણ ધ્યાન સમક્ષ રાખવા જોઈએ કે બહુ બહુ જ ઓછું ભણેલા માણસો એમની જિંદગીમાં ખૂબ સફળ બનેલાના પણ દાખલા હોય છે.
હમ હમ બરાબર.
તો તો પછી વ્યર્થ ચિંતા કેરિયરની ના કરવી જોઈએ અને તમારે સ્વસ્થ મને અભ્યાસ કરવો જોઈએ.
છેલ્લે આપને પૂછી લઉં કે આપ કઈ કેરિયરમાં જવા માંગતા હતા? આપ પહેલેથી નક્કી કર્યું હતું કે આપ ડૉક્ટર જ બનશો?
નહીં, મારા પપ્પાની એવી ઈચ્છા હતી, મારા પપ્પા રિટાયર્ડ ડેપ્યુટી કલેક્ટર છે ને એમની ઈચ્છા એવી હતી કે એ કલેક્ટર નહીં બની શક્યા તો હું કલેક્ટર બનું.
હા,
એ મને આઈએએસ બનાવવા માગતા હતા. પણ મને હું જ્યારે બારમામાં હતો ત્યારે મેં મન મનથી નક્કી જ કરી દીધેલું કે મને મેડિસિન ગમે છે, એટલે હું ગમે તે રીતે મહેનત કરીને માર્ક્સ લાઈન મેડિસિન લાઈન જો મળશે તો લઈશ જ.
બરાબર.
અને મેં મારા પપ્પાને જણાવી પણ દીધું, એમણે પછી મને ટેકો પણ આપ્યો અને મેં હું મેડિસિનમાં પછી ગયો જ. અને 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 ગયા પછી મને એવું લાગ્યું કે, અને હવે હાલ મારા પપ્પાને પણ લાગે છે કે મેં આ આ બહુ સરસ ડિસિઝન લીધો, કેમ કે પોતાને જે કામ ગમતું હોય, જેમાં રુચિ હોય, એમાં જ આગળ વધવું જોઈએ.
<laughs> બહુ સરસ. તો મિત્રો, આ હતા ડૉક્ટર નવીન મોદી. તેમની પાસેથી આપણે કેરિયરની ચિંતા ન કરવી એ બાબત આપણે સમજ્યા. એમનો આભાર માની લઈએ. આભાર.